આવતીકાલે 72 વર્ષ પછી એક એવો સંજોગ મળવા જઈ રહ્યો છે કે પવિત્ર શ્રાવણ માસની શરૂઆત શિવજીના પ્રિય એવા સોમવારથી થવા જઈ રહી છે અને સમાપ્તિ પણ સોમવારે જ થશે. જો કે આ સંજોગ પોણી સદી બાદ એટલે કે વર્ષ 1952 બાદ પહેલી વખત 72 વર્ષ પછી જોવા મળી રહ્યો છે. આ વખતે શ્રાવણ માસ દરમિયાન 5 સોમવાર આવશે, જે પાંચેય સોમવાર સહિતના દિવસોમાં શિવ ભક્તો દ્વારા ભગવાન શ્રી ભોળાનાથને રીઝવવા વિશેષ પૂજન અર્ચન અને અભિષેક થશે. આ સાથે શિવાલયોમાં વિશેષ શૃંગાર દર્શન પણ જોવા મળશે. વધુમાં આ શ્રાવણ માસ દરમિયાન એક બીજો પણ યોગ રચાઈ રહ્યો છે અને 10 વર્ષ બાદ નવો યોગ રચાવા જઈ રહ્યો છે, જેમાં સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ, ગુરુચંદ્રનો નવપંચમ યોગ, ગુરુચંદ્રનો રાજકેસરી યોગ, ચંદ્રમંગળનો કુબેર યોગ તેમજ શનિનો શશક યોગ રચાશે. ત્યારે આ પાંચેય ગ્રહ યોગો સ્વયં કાર્ય સિદ્ધ કરનાર છે, જે પવિત્ર પાવન શ્રાવણ માસને સિદ્ધિદાયક બનાવનાર છે. ત્યારે આ વખતે શ્રાવણ માસ દરમિયાન ભગવાન ભોળાનાથનું વિશેષ પૂજન અર્ચનનું અદ્ભુત મહત્વ જોવા મળી રહ્યું છે.